જી, આપનો પરિચય?
અશોક એમ ગદા, વેરાવળ લોહાણા મહાજન.
આજે શું કાર્યક્રમ સંદર્ભે આપણે પોથી યાત્રા હતી?
1.5 વર્ષ પહેલા હાલાઈ લોહાણા મહાજન પ્રમુખ વિક્રમભાઈ તન્ના અને ઉપપ્રમુખ મુકેશ રૂપારેલિયાની આગેવાનીમાં 1.5 વર્ષ પહેલા આવી જ રીતે એક લોહાણા જ્ઞાતિના જનરલ લોકો એમાં જોડાઈ શકે એના માટે સપ્તાહનું આયોજન કરેલ. એ જ રીતે આજ રોજથી એક સપ્તાહનું આયોજન થયું, જેની પોથી પધરાવાની આજથી જ વિધિ ચાલુ થઈ છે અને 7 દિવસ સુધી અલગ અલગ એના ચરિત્રોને ચરિતાર્થ કરતા ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન થયેલ છે. ગયા વખતે 25 પોથી હતી, આ વખતે 11 પોથી છે અને આજની આ સપ્તાહ શરૂ થઈ છે. એમના મુખ્ય દાતા આશાબેન છે, જે સ્ટુડિયો મુકુંદભાઈ, એમના તરફથી આ મુખ્ય યજમાન તરીકે એ લોકો જોડાયેલા છે અને 11 એ સિવાયના લોહાણા જ્ઞાતિના અલગ અલગ લોકો, નાના મોટા સર્વે લોકો આમાં જોડાય અને આ એક ઉત્સવનો ભવ્ય લાભ લે છે. એ આજથી આયોજન થયું છે.
અમે લોકો મૂળ વેરાવળના છીએ. અમે મારા પપ્પાનું નામ કુમનભાઈ અઢિયા, વિજયાબેન અઢિયા અને અમે અમારા મમ્મી ને પપ્પા માટે થઈને ભાગવત કથાનું આયોજન કરેલું છે. મારી બંને બહેનો મારી સાથે છે. અમે ત્રણેય બહેનો મળીને આ આયોજન કરી રહ્યા છીએ અને અમને ખૂબ ખૂબ એટલું આનંદ થઈ રહ્યો છે કે લોહાણા મહાજને એટલું સરસ આયોજન કરેલ છે અને એમાં અમે સહભાગી થયા છીએ.
હા, આપણું પૂરું.
જય હો મારા વાલાનો ઘણી ખમ્મા.
જી, આપનો પરિચય?
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જલારામ. મારું નામ શાસ્ત્રી મેહુલભાઈ પેરાણી, રઘુવંશ લોહાણા જ્ઞાતિના કુલ પુરોહિત સારસ્વત બ્રાહ્મણ માળિયા હાટીના પુષ્ટિમાર્ગીય ભાગવત આચાર્ય. અને આજ રોજ તારીખ 13/11/2025 શ્રી હાલાઈ લોહાણા મહાજન વેરાવળ દ્વારા આયોજિત ભવ્ય અને દિવ્ય, ગયા વર્ષે જે કાર્ય કર્યું એમનાથી પણ વધુ અપેક્ષા સાથે સફળતાના માર્ગ ઉપર ઠાકોરજીની પૂર્ણ કૃપા સાથે શ્રી હાલાઈ લોહાણા મહાજન વેરાવળ દ્વારા આયોજિત આ સમૂહ શ્રીમદ ભાગવત સપ્તાહનો આજે પ્રારંભ થવા જઈ રહ્યો છે અને એમના વ્યાસપીઠ ઉપર માળિયા હાટીના નિવાસી પુષ્ટિ માર્ગીય ભાગવત આચાર્ય લોહાણા જ્ઞાતિના સારસ્વત ગોર એવા શાસ્ત્રી કેતનભાઈ બિરાજી અને 7 દિવસ અમૃત અને દિવ્ય યમુનાજી ગંગાજીની ભાગીરથી ગંગાનું પાન કરાવશે.